સેલવાસમાં ફાયરિંગ માટે વપરાયેલી પિસ્તોલ મોતીવાડા પેટ્રોલ પંપના બાથરૂમમાંથી મળી આવતા પોલીસ દોડતી થઈ. ગુજરાતને અડીને આવેલા સંઘ પ્રદેશ સેલવાસ ખાતે એક મોબાઈલના વેપારી પર બે ઈસમો બે રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. જે ઘટના બાદ ફાયરિંગમાં વપરાયેલી પિસ્તોલ પારડીના મોતીવાડા હાઈવે પર આવેલા એક પેટ્રોલ પંપના બાથરૂમમાંથી મળી આવી હતી. પારડી પોલીસને મોતીવાડા ખાતે આવેલા બીએસ પેટ્રોલ પંપ પરથી ફોન આવ્યો કે પેટ્રોલ પંપના બાથરૂમના ભાગે પિસ્તોલ છે. જે માહિતી મળતા પારડી પીઆઈ જીઆર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં બાથરૂમમાં ટબ પર પિસ્તોલ મળતા આ પિસ્તોલ ક્યાંથી આવી છે, કોણ મૂકી ગયું, આ બાબતે તપાસ માટે પોલીસે પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં રાત્રિના એકાદ વાગ્યે બે ઈસમો મોપેડ પર આવતા નજરે આવ્યા અને જે મોપેડ પર પાછળ બેસેલો ઈસમ ઉતરી બાથરૂમ તરફ જોતો નજરે આવ્યો હતો. સાથે જ તેના હાથના ભાગે કંઈક હોવાનું નજર આવ્યું હતું. આ દરમિયાન પારડી પોલીસને સેલવાસમાં ફાયરિંગની પણ ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ત્યાં સીસીટીવીમાં કેદ થયેલા આરોપીઓ અને અહીં પિસ્તોલ મૂકી ગયેલા આરોપીઓ એ જ જણાતા પારડી પોલીસે આ ઘટનાની જાણ સેલવાસ પોલીસને કરી હતી અને ફરી સેલવાસ પોલીસે પણ સેલવાસમાં બનેલી ફાયરિંગની ઘટનામાં દેખાતા આરોપીઓની જ પુષ્ટિ કરી હતી. મોડી સાંજે સેલવાસ પોલીસ પારડી આવીને પિસ્તોલનો કબજો મેળવ્યો હતો, જે અંગેની માહિતી શુક્રવારના રોજ સવારે નવ કલાકે પારડી પોલીસ મથકેથી માહિતી મળવા પામી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.